વેલકમ ટુ ભાવે બે દસ બે હજાર ચોવીસને મંગળવારના રોજ સૌરાષ્ટ્રની જગ વિખ્યાત પરમ પૂજ્ય બાપુની જગ્યા વિહળધામ પાળિયાત ખાતે ધર્મસ્તંભનું ધ્વજ ફરકાવવા માટે એકીકૃત એલિવેટર સાથેનો સૌથી ઊંચો ધર્મસ્તંભ તરીકે ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાયું હતું આ તકે શ્રી આનંદ રાજેન્દ્રનંદજી વર્લ્ડ રેકોર્ડના નિર્ણાયક રૂબી ક્યુબ એમ્બેસેડર ઓફ ઇન્ડિયા અને શ્રી આનંદ રવિકુમાર આ પ્રસંગે પાળિયાદ ખાતે ઉપસ્થિત રહી એમના હસ્તે જગ્યાના ગાદીપતિ પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર નિર્મળાબા ઉનડબાપુ તેમજ જગ્યાના સંચાલક પૂજ્ય શ્રી ભૈલુ બાપુને આ પ્રમાણપત્ર અર્પણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સમસ્ત વિહળ પરિવાર સેવક સમુદાય પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા